મોડ્યુલેશન નિમ્ન આવૃત્તિવાળા ઓડિયો સિગ્નલોને ઉચ્ચ આવૃત્તિ ધરાવતા તરંગ પર સંપાત કરવાની પ્રક્રિયાને મોડ્યુલેશન કહે છે. નિમ્ન આવૃત્તિવાળા સિગ્નલને મોડ્યુલેટિંગ સિગ્નલ કે મોડ્યુલેટિંગ તરંગ કહે છે. ઉચ્ચ આવૃત્તિવાળું તરંગ માહિતીને કેરી કરતું હોવાથી તેને કેરિયર તરંગ કહે છે અને મિશ્ર થયેલા પરિણામી તરંગને મોડ્યુલેટેડ તરંગ કહે છે. સામાન્ય રીતે કેરિયર તરંગ સાઇન આકારનું હોય છે. આથી તેને E C બરાબર capital E C sine omega C T plus phi વડે દર્શાવવામાં આવે છે, જ્યાં અહીં જે કેપિટલ ઈસી છે તે કેરિયર તરંગનું મહત્તમ મૂલ્ય એટલે કે એમ્પ્લિટ્યુડ દર્શાવે છે. ઓમેગા સી જે છે એ તેની કોણીય આવૃત્તિ દર્શાવે છે અને ફાઈ એ તરંગના તરંગ જે છે એ તરંગની પ્રારંભિક કળા દર્શાવે છે. તરંગના આ ત્રણ પ્રાંચલોને અનુરૂપ ત્રણ પ્રકારના મોડ્યુલેશન જોવા મળે છે. એમાં પહેલું મહત્તમ મૂલ્ય એટલે કે એમ્પ્લિટ્યુડ, આથી એમ્પ્લિટ્યુડ મોડ્યુલેશન. બીજું ફ્રીક્વન્સી મોડ્યુલેશન કોણીય આવૃત્તિ પરથી, અને એએમ કહેવામાં આવે છે એમ્પ્લિટ્યુડ મોડ્યુલેશનને, ફ્રીક્વન્સી મોડ્યુલેશનને એફએમ, અને તેની પ્રારંભિક કળા પરથી ફેઝ મોડ્યુલેશન એટલે કે પીએમ. કેરિયર તરંગના ત્રણ પ્રાંચલોમાંથી કોઈ બે પ્રાંચલોને અચળ રાખવામાં આવે છે અને ત્રીજા પ્રાંચલને મોડ્યુલેટિંગ તરંગના વોલ્ટેજ અનુસાર બદલીને ઉપર મુજબના ત્રણ મોડ્યુલેશન, જેમ કે એમ્પ્લિટ્યુડ મોડ્યુલેશનની અંદર ફ્રીક્વન્સી અને ફેઝ અચળ હશે, ફ્રીક્વન્સી મોડ્યુલેશનની અંદર એમ્પ્લિટ્યુડ અને ફેઝ અચળ હશે અને ફેઝ મોડ્યુલેશનની અંદર એમ્પ્લિટ્યુડ અને ફ્રીક્વન્સી અચળ રાખવામાં આવે છે. અહીં આકૃતિની અંદર કેરિયર તરંગ, મોડ્યુલેટિંગ તરંગ દર્શાવેલું છે. એમ્પ્લિટ્યુડ મોડ્યુલેશન એટલે કે તેનું મૂલ્ય બદલાય છે અને ફ્રીક્વન્સી મોડ્યુલેશન એટલે કે એની આવૃત્તિ બદલાય છે. અહીંયા ઘડી આ રીતે ઝીરો થી ઝીરો પોઈન્ટ પાંચ સેકન્ડની અંદર જેટલી આવૃત્તિ છે એના કરતા બાકીની સેકન્ડની અંદર ઝીરો પોઈન્ટ પાંચ થી એક સેકન્ડમાં એટલે કે પોઈન્ટ પાંચ સેકન્ડના બીજા ગાળામાં આવૃત્તિ કેવી છે? ઓછી છે. આ મને ફ્રીક્વન્સી મોડ્યુલેશન કહેવામાં આવે છે. ડિજિટલ કમ્યુનિકેશનમાં કેરિયર તરંગ તરીકે પલ્સ તરંગનો ઉપયોગ કરવામાં આવે છે. કેરિયર તરંગ તરીકે તેમાં પલ્સ તરંગનો ઉપયોગ કરવામાં આવે છે. પલ્સને ત્રણ લાક્ષણિકતા અનુસાર વર્ણવી શકાય છે, જેમ આગળ આપણે જોયું હતું તેમ એનો એમ્પ્લિટ્યુડ, પલ્સની પહોળાઈ અને પલ્સનું સ્થાન. આમ આપણને ત્રણ પ્રકારના પલ્સ મોડ્યુલેશન મળે છે. એમાં પહેલું છે પલ્સ એમ્પ્લિટ્યુડ મોડ્યુલેશન એટલે કે પીએએમ, બીજું છે પલ્સ વિડ્થ મોડ્યુલેશન, એની પહોળાઈને લઈને પીડબ્લ્યુએમ, અને ત્રીજું છે પલ્સ પોઝિશન મોડ્યુલેશન, એની સ્થાનને લઈને પીપીએમ. અહીં આપણે ફક્ત એમ્પ્લિટ્યુડ મોડ્યુલેશન જે છે એના વિશે શીખીશું. અહીંયા જેનું મૂલ્ય બદલાય છે જેમ તરંગ, એના વિશે એમ્પ્લિટ્યુડ મોડ્યુલેશન તરંગ વિશે શીખીશું.